નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. થરાદ પોલીસે ત્રીસ વર્ષના ગુનેગારોની પ્રવૃત્તિઓ તપાસી. ગુજરાતના ડીજીપી દ્વારા રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ વ્યક્તિઓની સો કલાકમાં તપાસ કરવાના આદેશ બાદ વાવ થરાદ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે છેલ્લા ત્રીસ વર્ષમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓની હાલની પ્રવૃત્તિઓ અંગે તપાસ કરી છે. થરાદ ડીવાયએસપી એસ એમ વારોતરિયાએ પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી જણાવ્યું હતું કે હથિયાર ધારા હેઠળ કુલ બસો પાંચ આરોપીઓમાંથી એકસો પંચોતેરની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી ચોરાણું આરોપીઓ હાજર મળી આવ્યા હતા. બાકીના ઓગણપચાસ આરોપીઓ સરનામા બદલવા, મૃત્યુ પામવા અથવા જેલમાં હોવાના કારણે મળી આવ્યા ન હતા. નાર્કોટિક્સ એનડીપીએસ કાયદા હેઠળ એકસો ચોસઠ આરોપીઓમાંથી સિત્યોતેરની તપાસ કરાઈ હતી, જેમાં સડસઠ હાજર મળ્યા હતા, નવ આરોપીઓ મૃત્યુ પામ્યા, બે જેલમાં હતા અને બત્રીસ અન્ય કારણોસર મળી આવ્યા ન હતા. વિસ્ફોટક કાયદા એક્સપ્લોઝિવ એક્ટ હેઠળના અઠ્યાવીસ આરોપીઓમાંથી તમામ અઠ્યાવીસની તપાસ કરાઈ, જેમાંથી સત્યાવીસ આરોપીઓ હાજર મળી આવ્યા, જ્યારે એક આરોપી અન્ય કારણસર હાજર ન હતો. નકલી ચલણી નોટોના એક આરોપીની પણ તપાસ કરવામાં આવી હતી, જે હાજર મળી આવ્યો હતો. આઈજીપી અને એસપીની સૂચના મુજબ સો કલાકમાં તપાસ પૂર્ણ કરવામાં આવી. પોલીસનો મુખ્ય ઉદ્દેશ આરોપીઓ પર સીધી જ નજર રાખી ભવિષ્યમાં કોઈ ગુનાહિત કૃત્ય અટકાવવાનો છે. સામાજિક તત્વો પર નજર રાખવા માટે પોલીસ ટીમો સતત કાર્યરત છે. વાવ થરાદ જિલ્લામાં ડ્રગ્સ પ્રત્યે ઝીરો ટોલરન્સ નીતિ અપનાવવામાં આવી રહી છે. તાજેતરમાં પોલીસે એમડી ડ્રગ્સનો એક મોટો કેસ નોંધ્યો છે, જેમાં બે આરોપીઓ કસ્ટડીમાં છે અને પોલીસ તપાસ કરી રહી છે. પોલીસે જનતાને અપીલ કરી છે કે જો આવી કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓ અથવા બદીઓ તેમના ધ્યાને આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવી. Bureau report, Ranabhai Paregi, Vav Tharad.
Police દ્વારા ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબ શ્રી દ્વારા એવી સૂચના થયેલી કે સો કલાકની અંદર જે રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરતા ઈસમો હોય એને ચેક કરવા અને એની હાલની પ્રવૃત્તિ શું છે એ બાબતે તપાસ કરવાની હોય. એ દિશામાં અમોએ અમારા થરાદ પોલીસ સ્ટેશનના અને થરાદ ડિવિઝનના અને વાવ થરાદ જિલ્લાના તમામ જે આરોપીઓ છે, જેને છેલ્લા ત્રીસ વર્ષની અંદર જે ગુનાહિત પ્રવૃત્તિમાં ક્યાંક ને ક્યાંક સંડોવાયેલા હતા, એ આરોપીઓની હાલની પ્રવૃત્તિ શું છે એ બાબતની તપાસ કરેલ, જેમાં હથિયાર ધારાના અમારા કુલ બસો ને પાંચ આરોપીઓ હતા. આ બસો પાંચ આરોપીઓમાંથી એકસો પંચોતેર આરોપીઓ જે છે એને ચેક કરેલ, એમાંથી ચોરાણું આરોપીઓ હાજર મળેલ અને બાકીના એ અમુક સરનામા બદલવાથી, અમુક હયાત જેલ મતલબ મરણ જવાથી અને અમુક જેલમાં હોવા એવા ઓગણપચાસ આરોપીઓ હતા. એનડીપીએસની વાત કરવામાં આવે તો એનડીપીએસમાં કુલ એકસો ચોસઠ આરોપીઓ અમારા વાવ થરાદ જિલ્લાના હતા. એમાંથી સિત્તોતેર આરોપીઓને ચેક કરેલ, સડસઠ આરોપીઓ અમને જે તે મતલબ હાજર મળેલ અને જે જે લોકો નથી મળેલા એમાંથી નવ જણા છે મરણ ગયેલ છે અને બાકીના બે જેલમાં છે અને બત્રીસ એવી રીતે. આવી રીતે ચોથો હેડ હતો કે જે એક્સપ્લોઝિવ એક્ટ જેને કહેવાય કે જેનાથી આપણે વિસ્ફોટ થઈ શકે. આ એક્સપ્લોઝિવ એક્ટના ટોટલ અઠ્યાવીસ આરોપીઓ હતા. એ અઠ્યાવીસ અઠ્યાવીસ ચેક થયેલ, એમાંથી સત્યાવીસ આરોપીઓ હાજર મળી આવેલ અને એક આરોપી અન્ય અન્ય કારણોસર હાજર મળી નથી આવેલ. આવી રીતે ચલણી નોટો જે આપણા દેશના વિકાસને બાધારૂપ બની શકે અને ચલણી નોટો જે બોગસ ચલ ખોટી ચલણી નોટો એના એક આરોપી હતો. આ એક આરોપી ચેક થઈ ગયો ને એક આરોપી અમારા હાજર મળી આવેલ છે. એટલે આ જે અમારા માનનીય ડીજીપી સાહેબ છે વિકાસ સહાય સાહેબ, એમની સૂચનાથી આ કાર્ય અમે સો કલાકની અંદર આ અમારે રિઝલ્ટ આપવાનું હતું. અમે વ્યવસ્થિત બધાને ચેક કરેલ છે, એમની હાલની પ્રવૃત્તિ શું છે અને આ આરોપીઓ ઉપર અમારી સીધી નજર રહે અને આ આરોપીઓ ફરીથી મતલબ કંઈ પણ આવું કોઈ ગુનાહિત કૃત્ય કરે તો સીધે જ અમે એને એની ઉપર ત્વરિતપણે એની ઉપર એક્શન લઈ શકીએ એટલા માટેનો આ અમારો ટાર્ગેટ હતો અને આ અમે આવી રીતે કાર્યવાહી કરી. બીજું, અસામાજિક તત્વો છે, એ અસામાજિક તત્વો ઉપર પણ ઘોષ બોલાવવા માટે અમારા ટીમો સતત કાર્યરત છે અને તાજેતરમાં અમે એનડીપીએસના મોટા કેસો પણ કરેલા છે અને અમારી વાવ થરાદ જિલ્લાની જે ઝીરો ટોલરન્સની નીતિ છે એ અનુસંધાને અમે ગઈકાલે પણ એક મોટો કેસ કરેલો છે અને એમડી ડ્રગ્સ પકડેલું છે. એના પણ બે આરોપી અત્યારે હાલ મારી અમારી કસ્ટડીમાં છે અને એની તપાસ છે અમારા પીએસઆઈ રાજગોર ચલાવી રહ્યા છે. ટૂંકમાં આ વાવ થરાદ જિલ્લાની જે ડ્રગ્સ પ્રત્યેની ઝીરો ટોલરન્સની નીતિ છે, આ નીતિને ચુસ્તપણે અમલ અમારા આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, અમારા એસપી શ્રી ચિંતન તરૈયા સાહેબની સ્પષ્ટ સૂચના છે કે ડ્રગ્સ પ્રત્યે બિલકુલ ઝીરો ટોલરન્સ અને નજીકના દિવસોમાં અમે ખૂબ મોટા કેસો કરેલા છે. આપ પત્રકાર મિત્રો પણ જાણો છો અને આ બાબતે અવારનવાર અમે વીસી પણ કરેલી છે. અમે પબ્લિકને ખાલી એટલી અમે વિનંતી કરીએ છીએ કે આવી કોઈ બદીઓ તમારા ધ્યાનમાં આવે તો તરત ને તરત અમે પોલીસને અમારા જે નંબર છે નંબર ઉપર તમે જાણ કરી શકો છો.